નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું સાગર કાછડિયા વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ ધોરણ 9 વિષય વિજ્ઞાન ચેપ્ટર નંબર 2, જેમાં આજનો આપણો પ્રશ્ન છે સોલ, દ્રાવણ, નિલંબન એકબીજાથી કઈ રીતે અલગ પડે છે? આ ત્રણેય વસ્તુ સોલ, દ્રાવણ, નિલંબન, આ ત્રણેય વસ્તુ એકબીજાથી કેવી રીતે અલગ પડે? તો પહેલાં એના દ્રાવ્ય કણોને આધારે વાત કરીએ તો કે સોલ, એમાં દ્રાવ્ય કણોનો વ્યાસ કેટલો હોય? 1 નેનોમીટરથી લઈને 1000 નેનોમીટરની વચ્ચેનો હોય. તો વિદ્યાર્થી મિત્રો, 1 નેનોમીટર કોને કહેવાય? તો કે 1 નેનોમીટર બરાબર 10⁻⁹ મીટર. આટલો અતિ સૂક્ષ્મ હોય છે, 1 નેનોમીટરથી લઈને 1000 નેનોમીટર. દ્રાવણ, જેમાં 1 નેનોમીટરથી કેવો હોય છે? વ્યાસ ઓછો હોય છે. અને નિલંબન, જે દ્રાવ્યના કણોનો વ્યાસ 1000 નેનોમીટરથી વધારે હોય છે. તો જો સોલ તો 1થી 1000 નેનોમીટર વચ્ચેનો, દ્રાવણ 1 નેનોમીટર કરતાં ઓછો, નિલંબન 1000 નેનોમીટર કરતાં વધારે હોય છે. ત્યારબાદ સોલ છે, એમાં દ્રાવ્ય કણો સ્થાયી છે, એટલે કે નીચે બેસતા નથી. દ્રાવણ, એમાં પણ દ્રાવ્ય કણો સ્થાયી છે કે જે પાત્રમાં થોડીવાર મૂકી રાખતા નીચે બેસતા નથી. જ્યારે નિલંબન જે છે, આ નિલંબનને થોડીવાર મૂકી રાખતા, આ દ્રાવણ મૂકી રાખતા એમાં નીચે પાત્રની નીચે શું થઈ જાય છે? ઘટક કણો બેસી જાય છે. એટલા માટે તે સ્થાયી નથી, એટલા માટે તે સ્થાયી નથી. ત્યારબાદ તે પ્રકાશ, સોલ જે છે, સોલ એ પ્રકાશના કિરણનું પ્રકીર્ણન કરે છે, પ્રકાશના કિરણને ફેલાવે છે. આ દ્રાવણ જે છે એ પ્રકાશના કિરણનું પ્રકીર્ણન કરતા નથી, કારણ કે એ દ્રાવણ અવસ્થા છે, પ્રકાશના કિરણને ફેલાવતા નથી. અને જે નિલંબન છે એમાં રહેલા ઘટક કણો જે છે, આ નિલંબિત કણો છે એ શું કરશે? પ્રકાશના કિરણને ફેલાવે છે, પ્રકાશના કિરણનું પ્રકીર્ણન કરે છે. સોલ તો કે દ્રાવ્ય કણો ફિલ્ટર પેપરમાંથી પસાર થાય. આ દ્રાવ્ય કણો ફિલ્ટર પેપરમાંથી પસાર થાય એટલા શું હોય છે? અતિ સૂક્ષ્મ હોય છે. દ્રાવણમાં પણ એમ જ સેમ વસ્તુ છે કે દ્રાવ્ય કણો એ ફિલ્ટર પેપરમાંથી પસાર થઈ જાય એવા અતિ સૂક્ષ્મ હોય છે. કીધું ને કે અહીંયા વ્યાસ કેટલો છે? 1 નેનોમીટરથી 1000 નેનોમીટર વચ્ચેનો. અહીંયા કેટલો છે? 1 નેનોમીટરથી પણ ઓછો. જ્યારે મોટા કોણ છે? નિલંબન, 1000 નેનોમીટરથી વધુ.
1000 નેનોમીટરથી વધારે એના દ્રાવ્ય કણોનો વ્યાસ, એટલે કદમાં કેવા હોય? મોટા. તો ફિલ્ટર પેપરના જે છિદ્ર છે, ફિલ્ટર પેપરના કાણા છે, એની અંદરથી પસાર થતા નથી. ફિલ્ટર પેપર શું થાય છે? આ દ્રાવ્ય કણોને ફિલ્ટર પેપરમાંથી પસાર થવા દેતા નથી, એ ફિલ્ટર પેપરની ઉપર છે જમા થાય છે. ચલો ત્યારબાદ આગળનો પ્રશ્ન, સંતૃપ્ત દ્રાવણ બનાવવા. કેવું દ્રાવણ બનાવવાનું છે? મારે સંતૃપ્ત દ્રાવણ બનાવવાનું છે. એ દ્રાવણ બનાવવા માટે 36 ગ્રામ સોડિયમ ક્લોરાઇડ. સંતૃપ્ત દ્રાવણ બનાવવું મિત્રો, ખાસ યાદ રાખજો, સંતૃપ્ત એટલે કે જેટલી એની ક્ષમતા છે ઓગાળવાની એટલું એમાં પદાર્થ ઓગાળવાનો છે. આ સંતૃપ્ત દ્રાવણ બનાવવા માટે 36 ગ્રામ સોડિયમ ક્લોરાઇડ એટલે કે NaCl મીઠું, જેને 293 કેલ્વિન તાપમાને 100 ગ્રામ પાણી, 100 ગ્રામ પાણીમાં ઓગાળેલ છે. ચલો મીઠું કેટલું છે? 36 ગ્રામ. પાણી કેટલું છે? 100 ગ્રામ. તો આમાં વધુ જથ્થો કોનો છે? તો કે મીઠાનો. તો મીઠો શું થઈ ગયું? દ્રાવ્ય પદાર્થ થઈ ગયો. પાણી શું થઈ ગયું? તો કે દ્રાવક થઈ ગયું. હવે શું કીધું? તો તે તાપમાને દ્રાવણની સાંદ્રતા શોધો. આપણે શું શોધવાનું છે? દ્રાવણની સાંદ્રતા શોધવાની છે. તો આપણે પહેલાં તો ખબર હોવી જોઈએ દ્રાવણનું વજન કેટલું છે. મને દ્રાવ્ય અને દ્રાવકનો જથ્થો આપ્યો છે તો મારે દ્રાવણનું વજન કરવું પડે ને. તો દ્રાવણનું વજન શું થાય? દ્રાવક બરાબર દ્રાવ્ય પ્લસ દ્રાવક. દ્રાવ્યનું વજન કેટલું છે અહીંયા જુઓ, 36. દ્રાવકનું વજન કેટલું છે? 100. તો દ્રાવણ કેટલાનું થઈ ગયું? 136 ગ્રામ. ચાલો મારે શું કરવું છે? દ્રાવણની સાંદ્રતા શોધવી. શું કરવું છે? દ્રાવણની સાંદ્રતા શોધવી છે. તો આ મારી પાસે જથ્થો છે અત્યારે હાલમાં. ફરીવાર લખી નાખું છું, દ્રાવ્ય 36 ગ્રામ, દ્રાવક 100 ગ્રામ અને દ્રાવણ એ કેટલું છે? 136 ગ્રામ. તો મારી પાસે જો બધાય વજન ગ્રામમાં છે તો પર્સન્ટેજ વેઇટ બાય વેઇટનું સૂત્ર મૂકીશ. દ્રાવણની સાંદ્રતા બરાબર દ્રાવ્યનું વજન છેદમાં દ્રાવણનું વજન. તો કેટલું આવશે? જો દ્રાવ્યનું વજન કેટલું છે? 36 ગ્રામ, છેદમાં દ્રાવણનું વજન 136 ગ્રામ ગુણ્યા 100. તો તમારો જવાબ શું આવશે? 26.46%. 26.46% આ તમારી શું થઈ ગઈ? સાંદ્રતા થઈ ગઈ. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે, તફાવત આપો ભૌતિક અને રાસાયણિક ફેરફાર. બંને વચ્ચે તફાવત લખવાનો છે કે ભૌતિક ફેરફારમાં શું હોય, રાસાયણિક ફેરફારમાં શું હોય. વિદ્યાર્થી મિત્રો ખાસ યાદ રાખજો, જ્યારે તમને પરીક્ષાની અંદર તફાવત પૂછે ત્યારે કમ્પલસરી આ રીતે બે ભાગ કરીને બંનેના વિરોધાભાસવાળા મુદ્દાઓ લખવાના રહેશે. આપણે જે સવાલની જે મુદ્દા પાડીને લખીએ તફાવતની અંદર એ રીતે લખી શકાય નહીં. કમ્પલસરી વચ્ચેથી બે ભાગ પાડીને બંનેના વિરોધાભાસવાળા મુદ્દાઓ લખવાના રહેશે. ચલો ભૌતિક ફેરફારની વાત કરું તો કે જે ફેરફાર દરમિયાન માત્ર ને માત્ર ભૌતિક અવસ્થાઓ બદલાય. કોણ બદલાય છે? ભૌતિક અવસ્થાઓ બદલાય. આવા જે ફેરફાર છે આ ફેરફારને કહેવાય ભૌતિક ફેરફાર. રાસાયણિક ફેરફાર કોને કહેવાય? તો કે જે ફેરફાર દરમિયાન પદાર્થનું રાસાયણિક સંઘટન બદલાય, રાસાયણિક સંઘટન બદલાય, આવા ફેરફારને કહેવાય રાસાયણિક ફેરફાર. ચલો ભૌતિક ફેરફાર જેમાં પદાર્થના માત્ર ને માત્ર ભૌતિક ગુણધર્મ બદલાય છે, ત્યારે રાસાયણિક ફેરફારમાં પદાર્થના ભૌતિક તો બદલાય જ છે, સાથે રાસાયણિક ગુણધર્મો પણ બદલાય છે. ભૌતિકમાં કોણ બદલાય? ભૌતિક ગુણધર્મ. રાસાયણિકમાં બંને ભૌતિક અને રાસાયણિક આ બંને ગુણધર્મો બદલાય છે. ત્યારબાદ ભૌતિક ફેરફાર એ કાયમી નથી અને રાસાયણિક ફેરફાર એ કેવો છે? કાયમી હોય છે. ચાલો લોખંડને કાટ લાગી જાય તો રાસાયણિક ફેરફાર કહેવાય એને. તો એ કાટ લાગી ગયો તો પાછો મૂળ લોખંડ આપણને મળવાનો નથી. પણ ચલો આ કાગળને બેવડો વાળી દઉં, બેન્ડ કરી દઉં વચ્ચેથી ફાડીને, હવે હું કરીશ? પાછો સીધો કરીને પાછો હું લગાવી શકીશ? હા. તો આ કાયમી નથી, જ્યારે આ રાસાયણિક ફેરફાર કેવો છે? કાયમી છે. આ ફેરફારમાં મૂળભૂત પદાર્થ સાદી ભૌતિક ક્રિયાથી અથવા તો પ્રક્રિયાથી ઉલટાવી શકાય ને પાછો મેળવી શકાય. કાગળ છે, કાગળને ફાડી નાખો, પાછા ટુકડાને ટેપ પટ્ટી દ્વારા કે ગુંદર દ્વારા ભેગા કરીને હતો એવો બનાવી શકો. પણ રાસાયણિક ફેરફારમાં મૂળભૂત ફેરફારથી સાદી અથવા ભૌતિક ક્રિયાથી એ ઉલટાવી શકાતો નથી. અગરબત્તીને સળગાવવું, તમને સુગંધ આપે તો ધુમાડામાંથી હું પછી અગરબત્તી મળશે નહીં, ધુમાડામાંથી પાછી અગરબત્તી મળતી નથી. મીણબત્તી સળગાવવું, મીણબત્તી સળગાવું તો મીણબત્તીનું કદ ઘટશે, તો શું મીણબત્તીનું જે કદ ઘટી ગયું એ પાછું વધી જવાનું છે? નહીં. તો આ બધા કેવા ફેરફાર છે? રાસાયણિક ફેરફાર છે કે જેમાં એને ઉલટાવી શકાતા નથી, જ્યારે ભૌતિક ફેરફાર છે એને ઉલટાવી શકાય છે. ચલો ત્યારબાદ ભૌતિક ફેરફારની વાત કરીએ તો ભૌતિક ફેરફારમાં માત્ર ને માત્ર શું બદલાય? પાણી. અહીંયા એસ, એસનો અર્થ શું થાય છે? એ ઘન અવસ્થામાં છે. અહીંયા એલનો અર્થ શું થાય છે? એ પ્રવાહી અવસ્થામાં છે.
અહીંયા એલનો અર્થ શું થાય છે? એ પ્રવાહી અવસ્થામાં. અહીંયા જીનો અર્થ શું થાય છે? એ વાયુ અવસ્થામાં છે. ચલો, પાણી એટલે એનું અણુસૂત્ર દર્શાવેલું છે H2O. પાણીને ગરમ કરો ને તો પાણી જે શરૂઆતમાં બરફ સ્વરૂપે છે, અહીંયા પાણીનો ઘન અવસ્થા એટલે કે બરફ સ્વરૂપ, પાણીની પ્રવાહી, સોરી, પાણી પ્રવાહીમાં એટલે એને પાણી જ કહેવાય, અને પાણી જે બાષ્પ સ્વરૂપમાં હોય એને શું કહેવાય? આ છે પાણી, આ છે વરાળ. તો ઘન અવસ્થાને હું ગરમ કરું તો હેમાં આવશે? પ્રવાહી અવસ્થામાં. પછી પ્રવાહી અવસ્થાને ઠંડી પાડું શેમાં આવશે? ઘન અવસ્થામાં. હવે પ્રવાહી અવસ્થાને ગરમ કરું હજી તો હેમાં રૂપાંતર થાય? વાયુમાં. અને વાયુને ઠંડુ પાડું શેમાં આવે? પ્રવાહીમાં. તો અહીંયા ખાલી શું બદલાય છે? ભૌતિક ફેરફારમાં અવસ્થા બદલાય છે. ઘનમાંથી પ્રવાહી, પ્રવાહીમાંથી વાયુ, ખાલી શું થાય? અવસ્થાઓ બદલાય. જ્યારે અહીંયા શું થાય છે? Calcium carbonate, આ કેલ્શિયમ કાર્બોનેટ CaCO3 એ ઘન અવસ્થામાં છે. હવે એને તમે શું કરો છો? આ ગરમીની નિશાની છે, એને ગરમ કરો છો એટલે કેલ્શિયમ ઓક્સાઇડ મળે છે. શું મળે છે તમને? અહીંયા મળે છે કેલ્શિયમ ઓક્સાઇડ. આ કેલ્શિયમ ઓક્સાઇડ એ કઈ અવસ્થામાં છે? ઘન અવસ્થામાં. અને CO2, આ કાર્બન ડાયોક્સાઇડ, શું મળે અહીંયા? કાર્બન ડાયોક્સાઇડ, જે કઈ અવસ્થામાં મળે છે તમને? વાયુ અવસ્થામાં. તો કેલ્શિયમ કાર્બોનેટ એને તમે ગરમ કરો છો, તમને મળે કેલ્શિયમ ઓક્સાઇડ અને કાર્બન ડાયોક્સાઇડ એ વાયુ સ્વરૂપમાં મળે છે. તો અહીંયા જો ખાલી ને ખાલી ભૌતિક અવસ્થા બદલાતી નથી, પણ જે મૂળ સંયોજન છે એમાંથી બે ભાગ પડી ગયા. મૂળ સંયોજન છે એમાંથી શું થઈ ગયું? વિઘટન થઈને બે ભાગ પડી જાય છે. જ્યારે અહીંયા શું થાય છે? ખાલી ગરમ કરવાથી કે ઠંડુ પાડવાથી એની ભૌતિક અવસ્થા બદલાય છે. ઘન હોય તો પ્રવાહી, પ્રવાહી હોય તો વાયુ અવસ્થામાં એ રૂપાંતર પામે છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે આપણો કે નીચેનાને ભૌતિક અથવા રાસાયણિક ફેરફારમાં વર્ગીકૃત કરો. નીચેનાને ભૌતિક અથવા તો રાસાયણિક ફેરફારમાં વર્ગીકૃત કરો. ચલો, એમાં સૌપ્રથમ આપણે લઈએ છીએ કોને કોને ફેરફાર કરવાનો છે. તો કે ઝાડનું કાપવું, તવીમાં માખણનું પીગળવું, તિજોરીને કાટ લાગવો, પાણીને ઉકાળીને વરાળ બનાવવી, પાણીમાં વિદ્યુત પ્રવાહ પસાર કરી પાણીનું હાઇડ્રોજન ઓક્સિજન વાયુમાં વિઘટન કરવું, પાણીમાં સામાન્ય ક્ષારને ઓગાળવું, કાચા ફળોને વડે ફ્રૂટ સલાડ બનાવવું, કાગળ અને લાકડાને સળગાવવું. તો આટલા ઉદાહરણો હતા, એને આપણે વિભાજન કરવાના છે. તો સૌપ્રથમ ભૌતિક ફેરફારની વાત કરીએ કે ભૌતિક ફેરફારમાં શું થાય છે? ખાલી ભૌતિક ગુણધર્મો બદલાય છે, એને ઉલટાવી શકાય છે. તો ઝાડનું કાપવું, ઝાડનું કાપવું એ શું થઈ ગયો? ભૌતિક ફેરફાર છે. ત્યારબાદ તવીમાં માખણનું ઓગળવું એટલે કે પીગળવું, ઘનમાંથી શેમાં રૂપાંતર થયું? પ્રવાહીમાં. ખાલી ભૌતિક અવસ્થા બદલાઈ છે. પાણીને ઉકાળીને વરાળ બનાવી, તો પાણી છે એ પ્રવાહી અવસ્થામાં છે, ઉકાળો એટલે કઈ અવસ્થામાં આવે? વરાળ છે વાયુ અવસ્થામાં બની જાય, તો ખાલી શું થયું? અવસ્થા બદલાણી, તો ભૌતિક ફેરફાર કહેવાય. હવે પાણીમાં સામાન્ય ક્ષાર ઓગાળવું, પાણીની અંદર ક્ષાર ઓગાળો તો પાણીના મીઠાને ફરીથી પાછું અલગ પાડી શકાય. કઈ રીતે પાડી શકાય? તો આવું પાણી જે ખાંડવાળું પાણી ગરમ કરો, વરાળ બને, વરાળને ઠંડી પાડો તો એ શુદ્ધ પાણી મળી ગયું. અને જે પાત્રમાં ગરમ કરો છો એ પાત્રની અંદર તમને શું મળી ગયું? મીઠું મળી ગયું. તો ફરીથી પાછો ઉલટાવી શકાય છે, તો ભૌતિક ફેરફાર છે. કાચા ફળો વડે ફ્રૂટ સલાડ બનાવવું, ખાલી આપણે શું કર્યું? ફળોનો આકાર બદલી નાખ્યો. ભૌતિક ગુણધર્મ એટલે કે આકાર છે, કદ છે, એમાં બદલાવ આવે. હવે રાસાયણિક ફેરફારની વાત કરું કે શેમાં શેમાં રાસાયણિક ફેરફાર થાય છે, તો કે તિજોરીને કાટ લાગવો. ચલો, મારી તિજોરી કઈ હતી? લોખંડની હતી. આ લોખંડ છે વાતાવરણના ભેજ સાથે ઓક્સિજન સાથે પ્રક્રિયા કરશે અને શું બનાવે છે? Fe2O3 into X H2O. આ શું છે? કાટનું અણુસૂત્ર છે. લોખંડ છે એ વાતાવરણના ભેજ સાથે પાણી સાથે પ્રક્રિયા કરે છે એટલે શું બનાવે છે? કાટ બનાવે છે. તો કાટમાંથી પાછું લોખંડ બનતું નથી. પાણીમાં વિદ્યુત પ્રવાહ પસાર કરીને પાણીનું હાઇડ્રોજન અને ઓક્સિજન વાયુમાં વિઘટન કરવું. એકવાર પાણીમાંથી વિદ્યુત પ્રવાહ પસાર કરો એટલે બે વાયુ છૂટા પડી ગયા. કયા કયા? તો કે હાઇડ્રોજન અને ઓક્સિજન. ટૂંકમાં રાસાયણિક ફેરફારમાં શું થાય છે? રાસાયણિક ફેરફારને અંતે કોઈ નવો પદાર્થ બને, કોઈ નવો પદાર્થ બને. જ્યારે ભૌતિક ફેરફાર છે એમાં નવો પદાર્થ બનતો ન હતો, એ પાણીમાંથી શું બની ગયું? હાઇડ્રોજન અને ઓક્સિજન બને છે. ત્યારબાદ કાગળ અને લાકડાને સળગાવવું, તો કાગળને લાકડાને સળગાવો એટલે એમાંથી શું નીકળે છે? ધુમાડો નીકળે છે. એમાંથી શું નીકળે છે? ધુમાડો નીકળે છે. તો વિદ્યાર્થી મિત્રો, આ સાથે આપણો વિડીયો અહીંયા પૂર્ણ થાય છે. ફરીથી મળીશું નવા વિડીયો સાથે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.